નાનપુરા ખાતે આવેલા ખલીફા મોલ્લા મસ્જિદ ટ્રસ્ટ અંગે ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા પહેલા બાંધકામ રોકવા અને ફરિયાદ દાખલ કરવા કરેલા આદેશ બાદ ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલ સ્ટેની જાણ થતાં જ હાલ ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા હાલ આ આદેશ રદ કરવાની ફરજ પડી છે. નાનપુરા ખાતે આવેલા ખલીફા મોલ્લા મસ્જિદ ટ્રસ્ટમાં નમાઝીઓ માટે કરવામાં આવેલી વ્યવસ્થાને લઈને ખોટી રીતે ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં અરજી કરી ગેરકાયદે બાંધકામ થતું હોવાના આક્ષેપો કરનારા બની બેઠેલા ટ્રસ્ટી એવા સફી મોહમ્મદ શેખ દ્વારા ફરિયાદ કરાઈ હોય, જેને લઈને ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા સુરત પોલીસ કમિશનરને ફરિયાદ દાખલ કરવા અને સુરત મનપા કમિશનર બાંધકામ દૂર કરવા અંગે આદેશ કર્યો હતો. જોકે ગુજરાત રાજ્ય વકફ ટ્રિબ્યુનલમાં જઈ ટ્રસ્ટી અને સુરત મનપા વિરુદ્ધ સ્થાનિકોએ એડવોકેટ ઇમરાન મલેક મારફતે રજૂઆત કરી સ્ટે મેળવ્યો હતો, જેની જાણ ગુજરાત રાજ્ય વકફ બોર્ડની એડવોકેટ ઇમરાન મલેક દ્વારા કરાતા ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા આ મામલે અગાઉનો આદેશ રદ કરાયો છે અને હાલની સ્થિતિએ યથાવત પરિસ્થિતિ જાળવી રાખવા બધા પક્ષકારોને પણ જણાવ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.